આજ રોજ ધગધગતા તડકામાં 45 ડિગ્રી તાપમાન વચ્ચે કલોલ ખાત્રજ ખાતે આવેલી અરવિંદ મિલના હજારો કામદારો પોતાની સાથે થતા અન્યાય અને શોષણ વિરુદ્ધ પોતાનો રોષ ઠાલવવા માટે આ અંગ ઝરતી ગરમીમાં વગર વિચારે અચાનક ઉદ્યોગ ભવન એકત્રિત થઈ ગયા હતા. પરંતુ અહીં આ ભયંકર ગરમીના કારણે પીવાના પાણીનું ટીપું ના મળતા અહીં આવેલ તમામ લોકોની હાલત કફોડી બની હતી. અહીં અવર જવર દરમિયાન સ્થાનિક પોલીસ તંત્ર સ્થળે પહોંચીને ખાનગી પાણીના ટેન્કર ધારકોને ભલામણો કરીને સૌપ્રથમ પાણીની ટેન્કરો મંગાવીને તેમજ લારી ગલ્લા ધારકો પાસેથી પીવાના પાણીના પ્લાસ્ટિકના ગ્લાસ તેમજ બોટલ મંગાવીને હજારો ગરીબ મિલોના આક્રોશિત આંદોલનોને ધૈર્ય રાખીને તડકામાંથી તુરંત જ ઝાડના છાંયડે ખસાડી દેવાયા હતા. સાથે જ ભરપૂર પીવાના પાણી અને અન્ય સાથી કામદારોને તાકેદારી રાખવા વારંવાર સૂચના અને વિનંતી કરવામાં પણ આવી હતી. પોલીસની આ માનવતાવાદીની કદર જોઈને આક્રોશિત અને આક્રમક થઈ ગયેલા હજારો કામદારો શાંત થઈ ગયા હતા અને બિલકુલ શાંતિપૂર્ણ રીતે પોતાની માંગણીઓ પોતાના આગેવાનો મારફતે જે તે તંત્રના અધિકારીઓ સુધી પહોંચાડીને સ્વયંભૂ પોતે પોતાના નિવાસસ્થાને પરત થવા પ્રયાણ કરેલું હતું. જો પોલીસ સમય સૂચકતા સાથે માનવીય અભિગમ ના અપનાવ્યો હોત તો આ આકરી ગરમીમાં કોઈ બે ત્રણ જણાને લૂ કે હીટવેવની અસર થઈ હોત. વિચારવું એ રહ્યું કે હજારો આંદોલનકારીઓ બેકાબૂ થઈ જતા પરિસ્થિતિ કેટલી હદે વણસી જતી હતી, પરંતુ પોલીસની એક માનવીય અભિગમે અણબનાવ બનાવતા અટકાવી દીધો હતો.